અંકલેશ્વર મહાવીર ટર્નિંગ રોડના કામગીરીને લઈ વાહનોની કતાર જામી જવા પામી હતી. જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર મહાવીર ટર્નિંગ અને ઉમાભવન ફાટક પાસે રોડના નવીનીકરણ કરાઈ રહ્યું છે. ગડખોલ બ્રિજથી લઈ પ્રતિન ચોકડી સુધી વાહનોની લાઈન જોવા મળી હતી.
અંકલેશ્વરમાં પુનઃ એકવાર જૂનો નેશનલ હાઈવે નંબર આઠ પર સજ્જડ જામ જોવા મળ્યો હતો. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજને જોડતા મહાવીર ટર્નિંગ રોડ અને ઉમા ભવન ફાટક પાસે બાકી રહેલી રોડની કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઇજારદાર પાસે શરૂ કરાવી હતી, જેને લઈ રોડ સિંગલ ટ્રેક થતા વાહનોની કતાર જોવા મળી હતી. ખાસ કરીને સવારે પિકઅપ અવર્સમાં સજ્જડ જામ જોવા મળ્યો હતો, જેને લઈ આંતરિક માર્ગો પર પણ અસર જોવા મળી હતી. તો વાલિયા ચોકડી તેમજ નવા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પણ તેની અસર જોવા મળી હતી. પોલીસ ટ્રાફિક નિયંત્રણ કરવું પણ એક તબક્કે મુશ્કેલ બન્યું હતું. જો કે વાહન ચાલકો પણ ઉતાવળમાં નીકળવા માટે આડેધડ વાહન લઈ આવતા સમસ્યા ઘેરી બની હતી. પીક અવર્સ બાદ ટ્રાફિક ધીરે ધીરે કંટ્રોલમાં.